ઈચ્છાપોર મોબાઈલ ચોરીના ચાર આરોપી ઝડપાયા. સુરત શહેરના ઈચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મોરા ગામમાં ઘરોમાંથી મોબાઈલ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા આરોપીઓ પ્રિન્સકુમાર સંતોષ ભારતી, ઉંમર 18 વર્ષ, રહે મકાન નંબર 108, ઘેશ્યામ પાર્ક સોસાયટી, મોરાગામ, સુરત તથા અતુલ સંતોષ ગુપ્ત, ઉંમર 24 વર્ષ, રહે મોરાગામ, સુરત સાથે બે કિશોર પણ સામેલ છે. તેમની પાસેથી કુલ 11 મોબાઈલ ફોન મળ્યા છે, જેની અંદાજિત કિંમત રૂપિયા 89,500 થાય છે. આ આરોપીઓ રાત્રિના સમયે વિવિધ વિવિધ સોસાયટીઓમાં રેકી કરીને લોક કરેલા મકાનોમાંથી બારીઓ મારફતે હાથ નાખી મોબાઈલ ચોરી કરતા હતા. પોલીસે ગુનાની વિગતોના આધારે શહેરના હજીરા રોડ વિસ્તારમાંથી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તેમની ધરપકડ સાથે બે અનડિટેક્ટ ગુનાઓ ઉકેલાતા પોલીસે ગુનાખોરી સામે વધુ એક સફળતા મળી છે. આ કાર્યવાહી સુરત શહેર પોલીસે મિલકત સંબંધિત ગુનાઓના ભેદ ઉકેલવાના અભિયાન અંતર્ગત કરી છે. Report by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.